સંતરામપુર તાલુકાની ગ્રામ પંચાયતના સામાન્ય ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ. સંતરામપુર તાલુકાની સાડત્રીસ કુલ ગ્રામ પંચાયતો તથા ખાલી વોર્ડ બાર માટે યોજાતી સામાન્ય તથા પેટા ચૂંટણીના અનુસંધાને આજે ઉમેદવારી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી. સંતરામપુર તાલુકા વિવિધ ગામોમાંથી ઉમેદવારો અને તેમના ટેકેદારો દ્વારા ભારે ઉત્સાહ સાથે ફોર્મ ભરાયા હતા, જેમાં પચીસ ગ્રામ પંચાયતોના ઉમેદવારો દ્વારા મામલતદાર કચેરી સંતરામપુર ખાતે ફોર્મ રજૂ કરાયા હતા, જ્યારે બાકીની બાર ગ્રામ પંચાયતો માટે ઉમેદવારી ફોર્મ તાલુકા પંચાયત કચેરી ખાતે ભરાયા હતા. આ ચૂંટણી માટે કુલ એકસો ત્રેવીસ સરપંચ પદ માટેના ઉમેદવારી ફોર્મ અને ચારસો છ્યાસી વોર્ડ સભ્ય પદ માટેના ઉમેદવારી ફોર્મ ભરાયા છે. ઉપરાંત ખાલી વોર્ડ માટે યોજાનારી પેટા ચૂંટણીમાં કુલ છ ઉમેદવારી ફોર્મ મળ્યા છે. આજે થયેલ દ્રશ્યમાં વિવિધ ગામના ઉમેદવારો ઢોલ, નગારા અને વાહન કાફલાઓ સાથે તંત્રના નિયમનું પાલન કરતા ઉત્સાહભેર ઉમેદવારી નોંધાવવા આવ્યા હતા. ભરાયેલા તમામ ઉમેદવારી ફોર્મની ચકાસણી દસ જૂન બે હજાર પચીસના રોજ યોજવામાં આવશે, જ્યારે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ અગિયાર જૂન બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. સંતરામપુર તાલુકાની ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે ચાલે તે માટે તંત્ર દ્વારા સર્વે જરૂરી પગલાં લેવાયા છે.